કોઈ મારા એકલાથી સમાજ ના હોય, તમારા એકલાથી ના હોય, બધા ભેગા થાય એ સમાજ. હું કહું બંધારણ બની જાય એવું ના હોય એમાં.
Alpesh Thakorના જેટલા પણ વિરોધી છે તેમને આ વખતે મંચ ઉપરથી ને એક સારક કડક જવાબ આપી દીધેલો છે. તમને ખબર જ છે કે ઠાકોર સમાજના જે બંધારણ બન્યું ત્યારબાદ અનેક વિવાદોમાં આ બંધારણ આવ્યું છે. ખાસ લઈ વાત કરીએ આપણે ડીજેની, તો ડીજેનો પ્રતિબંધ લગાડવામાં આવ્યો ત્યારબાદ આ જે બંધારણ છે તે ગુજરાતની અંદર ખૂબ જ ચર્ચામાં છે. હાલ અત્યારે Alpesh Thakor એક કાર્યક્રમમાં આવે છે, ત્યાં કાર્યક્રમમાંથી મંચ ઉપરથી જેટલા પણ એના વિપક્ષો છે, જેટલા પણ એ લોકો ઉપર આમ ખાર ખાતા હોય ને એ લોકો બધાને જવાબ આપી દીધેલા છે. હવે આપણે જોઈએ વિડીયોની અંદર કે આખરે આમણે શું કહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પણ જાણે અજાણે ભૂલ થઈ છે. સમાજ માય બાપ છે. સમાજ એ આપણે બધાનું માય બાપ હોય. સમાજ એ સમાજ છે. કોઈ મારા એકલાથી સમાજ ના હોય, તમારા એકલાથી ના હોય, બધા ભેગા થાય એ સમાજ કહેવાય. મારાથી નાની મોટી ભૂલ થઈ છે, સમાજ જે દંડ કરી અમે ભોગવવા તૈયાર છીએ, પણ અમે સમાજના છીએ, સમાજના દીકરાઓ છીએ. આમાંથી હવે આગળ વધવાનું કંઈક કરો તો દરેક વસ્તુનો રસ્તો નીકળે. અને હું ફરીથી તમને કહું કે જે નક્કી થયું એમાં જે કઈ વ્યવસ્થા ઊભી થઈ હોય એમાં બધા ભેગા થઈને રસ્તો નીકળે. કોઈ એક વ્યક્તિ કે બંધારણ બની જાય એવું ના હોય, હું કહું બંધારણ બની જાય એવું ના હોય, એમાં તો બધા ભેગા થઈને કામ કરવું પડે. અને બંધારણનો કડક અમલ એટલે કોઈ કડક કાર્યવાહી નથી, એમાં બધાને સંમત કરવા પડે. આ બંધારણ બનાવો છો, આ બધા તમે અમલ નહીં કરો તો મતલબ શું છે? બધાએ સંમત કરવા પડે અને સંમત થઈ અને બંધારણની અમલવારી થાય તો સમાજનું ભલું થાય. કોઈ પણ નિયમ બને છે તો જેના ભલા માટે બને છે, એ જેના ભલા માટે બને છે એને તો અહેસાસ કરાવવો પડે, એને તો સંમત કરવો પડે. એમ જે કંઈ અત્યારે ચાલી રહ્યું છે એમાં હું એવું માનું છું કે આ જે કંઈ વ્યવસ્થા છે, જે કંઈ DJ વાળી વાત ચાલે છે, દીકરાઓ આપણા છે, સમાજ આપણો છે, એનો બેસીને રસ્તો નીકળે. પણ સમાજમાં જે કંઈ થતું હોય સારું સહકાર આપે, બાકી વિરોધમાં ના પડીએ. ફરીથી તમારી રાજનીતિ.